દર્શિતભાઈ, પછી આ બધું આ ટીંગાઈ છે, આ બધું શું છે? આ બધા લટકણિયા રાખ્યા છે.
આપણી પાસે જોધપુરી મળી જવાના છે, ઇન્ડો વેસ્ટર્ન મળી જવાના છે, બ્લેઝર મળી જવાના છે, આ બધું ઈ છે.
આ એ છે જોધપુરી, ઇન્ડો વેસ્ટર્ન, બ્લેઝર જે જોઈ. પછી આ બધું તમે ઓલું કાપડ જે બહાર રાખ્યું એમાં કસ્ટમાઇઝ કરી દો ને?
બધું મળી જવાનું છે. હા, આપણે કસ્ટમાઇઝ કરીએ છીએ. આ બધી કોટી છે.
પછી આ શું છે? આટલી બધી બંડી અલગ અલગ કલરની, આ કઈ બધું આવ્યું છે?
આપણે પાસે કોટી મળી જવાની છે સેપરેટમાં અલગથી.
આ સેપરેટમાં અલગ અલગ કોટી બધી. ભાવ તો પછી બધા રીઝનેબલ જ છે ને?
ભાવ આપણે 250 રૂપિયાથી 4000 સુધીની અંદર આપણી પાસે બધું મળી જવાનું છે.
પછી આ કુર્તા કાં ખુલી જાય આવી રીતે?
કુર્તા તો બાપુ આપણી પાસે જોઈએ એટલા અઢળક મળી જવાના છે. 500 રૂપિયા, 550, 600, 700, આ બધી રેન્જ મળવાની છે.
કુર્તા પણ તમે કઈ ક્યાંથી આ ગોતી આવો? અમને સરનામું આપો. તમે ડાયરેક્ટ વિડીયો બનાવે એટલે આવડા નહીં લાંબુ ન થવું. એ પાછું ન કયો ને કા એવું પાછું ન કયો, કારણ કે આવડા મોનોપોલી એવી રહી કે ગુજરાતમાં તમે ગમે ત્યાં જાઓ, આ ભાવમાં આ કલેક્શન તમને જોવા ન મળે છે ને. અમારા બાપુને મન થઈ ગયું વિડીયો ઉતારતા ઉતારતા કે આપણે આ લઈ લેવું છે. દર્શિત બાપા, બીજું ઓલું કંઈક ફેબ્રિકમાં તમે લાવ્યા છો એ આ બાજુ છે ને બધું?
હા, આપણી પાસે ફેબ્રિક બધું બારે છે અવેલેબલ.
એમાં બતાવો કે વેરાયટી લાયા હો.
આ બધા ફેબ્રિક ઇન્ડો વેસ્ટર્ન માટે, કુર્તા માટે, કોટી માટે આ બધા ફેબ્રિક આપણી પાસે અવેલેબલ જોવા મળી જવાના છે. અને આમાંય પણ આપણી પાસે સ્ટોક અઢળક છે.
અલગ અલગ ડિઝાઇન. પછી આ બધી કાપડ બધામાં અલગ અલગ પેટર્ન,
આ બધા ફેબ્રિક છે, અલગ અલગ ડિઝાઇન મળશે, અલગ અલગ વેલ્વેટમાં મળી જશે તમને, આ સિલ્કમાં મળી જશે, પ્લેનમાં મળી જશે, સાટીનમાં મળી જશે, દામન પેટર્નમાં મળી જશે,
જેવી પેટર્ન જોઈ બારે ક્યાંય મળે કે ન મળે, બાકી અહીંયા માગો એ મળી જાય ખરી.
મળી જશે.
પછી આ ઓલી કંઈક હમણાં તમે કંઈક બીજી લાયા હતા વેરાયટી, એ ક્યાંય ગઈ નવી? આ કયું કાપડ કહેવાય?
આ બધી દામન પેટર્નની અંદર આવશે.
દામન પેટર્ન. પછી આ સાડી જેવું છે, આ કલેક્શન આખું અલગ જ છે. જો
આ કુર્તા માટેનું સ્પેશિયલ અત્યારનું લેટેસ્ટ કલેક્શન છે મારી પાસે.
આ કુર્તા માટેનું સ્પેશિયલ. આ સારા સારા કલાકાર, સેલિબ્રિટીઝ, હીરો બધા આવું પહેરતા હોય. હવે આપણે રાજકોટમાં બધાને પહેરવા મળશે.
આમાં પણ આપણી પાસે 10 10 8 8 ડિઝાઇનો જો નવી નવી તમને અલગ અલગ જોવા મળી જશે. આ સિવાય આપણી પાસે ફેબ્રિકમાં હજી ઘણા ઓપ્શનો છે.
પછી આ કોટી કુર્તા છે,
આ રીતના
આ ફેબ્રિક, આ કયું ફેબ્રિક છે?
આ સિલ્ક ઉપર એમ્બ્રોઇડરી વર્ક છે હેવી.
આ એમ્બ્રોઇડરી વર્ક. આ કુર્તામાં અને શેરવાનીમાં બધે ચાલે.
આ કુર્તા ઇન્ડો વેસ્ટર્ન માટે ચાલે છે. આ પટોળું પ્રિન્ટ મળી જશે આમાં ને આમાં તમને ઘણી વેરાયટી છે મારી પાસે સુરેશભાઈ,
તો હવે ક્યાંય દોડવા જવાની જરૂર જ નથી, ફાફા ફોરા ક્યાંય કરવાના નહીં.
જરાય નહીં.
લિટલ ડ્રીમમાં પહોંચી જાવ તમે. રાજેશ્રી સિનેમાથી આગળ ભૂપેન્દ્ર રોડ ઉપર ફેડરલ બેંકની સામે લિટલ ડ્રીમમાં આવો એટલે ટોટલ સોલ્યુશન અહીંયા મળે. પછી આ વેરાયટી કઈ છે?
આ બધા કોટી કુર્તા છે.
આ કોટી કુર્તા. એમાં પછી આપણી પાસે બતાવતા હતા એકાદ બે ખાલી
આ રીતના બધા કોટી કુર્તાની અંદર કોટી કુર્તો અને પેન્ટ આખે આખી પેર કમ્પ્લીટે કમ્પ્લીટ આવી જશે.
સાઈઝ બધી મળી રહી ને.
50 સાઈઝ સુધી કુર્તા અને 50 સાઈઝ સુધી કોટી કુર્તા અવેલેબલ હોય છે અને ફેબ્રિક આપણી પાસે અવેલેબલ હોય છે, એટલે આપણે કસ્ટમાઇઝ પણ કરી શકીએ છીએ.
અને અહીંયા એવું તમારે ચિંતા નહીં કરવાની, ગોડાઉન ગોડાઉન ભર્યા. જો આવી રીતે અહીંયા માલ સવારે આવે ને સાંજે ખાલી થઈ જાય, ખબર ન પડે. આવી રીતે કાર્ટૂન મોઢે ચાલુ જ હોય, પાછળ એવડું મોટું ગોડાઉન છે. એટલે તમે રાજકોટ સિવાય જામનગર, જુનાગઢ, ભાવનગર, વડોદરા, સુરત, અમદાવાદ ગમે અહીંયા કેમ નથી રહેતા હોય, મોરબી વાળા અને વાંકાનેર વાળા હવે એ બધું ભૂલીને અહીંયા સ્પેશિયલ ખરીદી કરવા આવે છે. એટલે તમે અહીંયા આવવાનું તો ભૂલતા જ નહીં.